ધારી ધારીમાં આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા ધારીના હિમ ખીમડી પરા વિસ્તાર ખાતે ગુજરાત જોડો જનસભા કાર્યક્રમનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. ધારી હિમ ખીમડી પરા વિસ્તાર ખાતે આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા ગુજરાત જોડો જનસભા કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો હતો, જે કાર્યક્રમમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આમ આદમી પાર્ટીના લોકસભા ઇન્ચાર્જ કાંતિભાઈ સતાસિયાના પ્રમુખ સ્થાને આ કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે આ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના સુરેશભાઈ સુખડિયા, રાજુલભાઈ હરખાણી સહિતના આમ આદમી પાર્ટીના મોટા કાર્યકરોએ આ કાર્યક્રમમાં ખાસ હાજરી આપી હતી. રિપોર્ટર હુસેનભાઈ સંઘાર, ધારી.
આજનું ગુજરાત જોડો જનસભાનું આયોજન છે અને ઘણી મોટી સંખ્યામાં લોકો જોડાણા આમ આદમી પાર્ટીમાં અને આ રીતના અમારા કાર્યક્રમો થતા રહેશે.
કેટલા લોકો હાજર રહ્યા છે?
કમસે કમ બસોથી ચારસો લોકો, બસોથી ત્રણસો લોકો જેવા આ કાર્યક્રમમાં જોડાણા છે જનસભા આયોજનમાં. અને આગામી આયોજન આ આ રીતના કાર્યક્રમો અમારા થતા જ રહેશે, દિવાળી ઉપર, દિવાળી પછી અને દિવાળી બાદ.
આગામી આયોજન શું છે?
ગુજરાતની અંદર, ઓલ ગુજરાતની અંદર જે જનસભાઓ હાલે છે, ગુજરાત જોડો બે હજારથી ઉપરાંત પણ સભાઓ કરવાની છે. એના ભાગરૂપે આજે હેમખીમડીની અંદર જે અમે સભાનું આયોજન કર્યું હતું. ઘણા પ્રશ્નો છે, ધારીના પ્રશ્નો ઘણા છે, હેમખીમડીના પ્રશ્નો ઘણા છે. પહેલો પ્રશ્ન તો ધારીનો રેલવેનો મોટો પ્રશ્ન છે કે રેલવેની સુવિધા અત્યારે બંધ છે, ચાલુ નથી કરી, એ ચાલુ કરાવી. બીજો પ્રશ્ન છે કે આ ધારીની અંદર બાયપાસ નથી, તો વહેલી તકે બાયપાસ ધારીને આપવો, એ પ્રશ્ન છે. બાકી આ હેમખીમડીની અંદર નથી, જે સનદ જે છે એનો વેરો નથી લેવાતો, એને રેગ્યુલાઇઝ કરવું, એનો વેરો લેવાનો. આ વિસ્તારના જે પ્રશ્નો હોય, ધારીના હોય, પછી હરિપરાના હોય, પ્રેમપરાના હોય, લાઇનપરાના હોય, નબાપરાના હોય કે વેકરિયાપરાના હોય કે ધારી પ્રોપરના હોય, આ પ્રશ્નો અમે હાથ ઉપર લેવું. દિવાળી પછી એક મોટા મિટિંગનું અમે આયોજન કરવી છે. એ મિટિંગ થયા પછી ધારીની અંદર અમે રેલવે માટે અને બાયપાસ માટે લોક આંદોલન કરવાના છે, એની હું તમને અત્યારે ખાતરી આપું છું. અને આજે લોકોને આત્મા જગાડ્યો છે, લોકો સાથ સહકાર આપે એના માધ્યમથી અમે આગેવાની લેવું અને જબરજસ્ત આયોજન ધારીમાં આવતા સમયમાં થાય એની હું ખાતરી આપું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.